નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આપણા વિડીયોઝની અંદર ધોરણ 10 વિષય ગણિત, જેમાં ત્રિકોણમિતિનું ઉપયોગો ચેપ્ટર નંબર 9ની આપણે ચર્ચા કરી રહ્યા છે, જેમાં આજનો વિડીયો આપણો છેલ્લો વિડીયો છે ચેપ્ટર નંબર 9નો. આ વિડીયો પછી મિત્રો ચેપ્ટર નંબર 9 જે છે એ પૂરું થઈ જવાનું છે, એટલે હવે માત્ર ને માત્ર ખરા ખોટા બાકી રહ્યા છે. આ 10 ખરા ખોટાને પૂરા કરીશું એટલે આપણું આ ચેપ્ટર ફિનિશ થઈ જવાનું છે અને ત્યાર પછી આપણે ચેપ્ટર નંબર 10ની શરૂઆત કરવાના છે. ચાલો શરૂઆત કરીએ, કેવા પ્રકારના અહીંયા આપણને ખરા ખોટા આપેલા છે અને આપણે એને કેવી રીતે ખૂબ જ જલ્દીથી સોલ્વ કરી શકીએ છીએ. ચાલો, એક દીવાદાંડીની ટોચ પરથી જોતા દરિયામાં રહેલા બે વહાણ પી અને જી, બરાબર છે? પી અને જી ના અવચ્છેદ કોણ, I think જી અને ક્યુ હશે, પી અને ક્યુ ના અવચ્છેદ કોણ અનુક્રમે 15 અંશ અને 30 અંશ છે. તો વહાણ પી જે છે એ દીવાદાંડીની વધુ નજીક છે એવું આપણને કહે છે. તો જોજો મિત્રો, તમને જો શું કહેવા માંગે છે, સૌથી પહેલા તો કે સમજો કે આ દીવાદાંડી છે, દીવાદાંડીથી આ એક અંતરે છે, બરાબર છે? દીવાદાંડીથી આ એક અંતર તમને આપેલું છે અને એક અંતર તમને અહીંયા આપેલું છે. સમજો કે તમને બે અંતર આપેલા છે. હવે આ રસ્તો સમજી લો, બરાબર છે? જોજો મિત્રો, આ જે આપણું મેન દીવાદાંડીનો પોઈન્ટ છે ને, બરાબર છે? આ હવે સમજજો એક વસ્તુ, કઈ જગ્યાએ ખૂણો મોટો બને અને કઈ જગ્યાએ ખૂણો નાનો બને. તો સિમ્પલ છે મિત્રો કે આ ખૂણો મોટો હોય અને આ ખૂણો નાનો હોય, બરાબર છે? ચલો, તો મોટો ખૂણો એટલે કે 15, 30માં મોટો કોણ 30 છે, એટલે 30 આપણે લખી દઈએ અને 15 અહીંયા આવશે. હવે સમજો શું કહે છે, પી અને ક્યુ ના અવચ્છેદ કોણ, એટલે કે આ છે ને એ પી નો અવચ્છેદ કોણ છે અને આ જે છે એ ક્યુ નો અવચ્છેદ કોણ છે. ખરેખર આ અવચ્છેદ કોણ ના કહેવાય, આને આપણે ઉચ્છેદ કોણ કહીએ છીએ, પણ એ બંને વસ્તુ સરખું જ છે, એટલે આપણે એવું લખી નાખ્યું કે 15 છે ને એ ઉચ્છેદ કોણ અને આ 30 ઉચ્છેદ કોણ થઈ ગયો, બરાબર છે? હવે મિત્રો તમે જોઈ શકો છો તેવી રીતે, બરાબર, કે અહીંયા શું પી એ નજીક છે? તો કે ના ભાઈ, પી નજીક નથી. એકચ્યુઅલમાં તો કોણ નજીક છે? ક્યુ નજીક છે. એટલે આપણું આ વિધાન કેવું બનશે મિત્રો? ખોટું બનશે, બરાબર છે? પી એ દીવાદાંડીની નજીક નથી. હવે તમને સિમ્પલ સમજાવી દઉં કે તમારે આનો જવાબ આકૃતિ વગર કેવી રીતે સોલ્વ કરવાનો છે. તો મિત્રો, જેનો ખૂણો મોટો હશે એ નજીક હશે અને જેનો ખૂણો નાનો હશે એ એકચ્યુઅલમાં દૂર હશે, બરાબર છે? સમજી લેજો, જેનો ખૂણો નાનો હોય એ દૂર હોય અને જેનો ખૂણો મોટો હોય એ થોડોક નજીક હોય. બોય, કમ્પ્લીટ છે. ચાલો આગળ. જ્યારે સૂર્યનો ઉચ્છેદ કોણ 45 અંશ હોય ત્યારે ટાવરની ઊંચાઈ અને પડછાયો સમાન હોય. બરાબર. આપણે ચેપ્ટર ભણતા સમયે ઘણી બધી વાર, એક વાર, બે વાર કે પાંચ વાર નહીં, પણ ઘણી બધી વાર ચર્ચા કરી હતી કે જ્યારે પણ મિત્રો ખૂણો 45 અંશનો હોય તો સામેની બાજુ અને પાસેની બાજુ બંને કેવી હશે? સરખી સરખી મળશે. કેવી મળશે મિત્રો? સરખે સરખી મળશે. કારણ કે ટેન થીટાની કિંમત કેટલી છે? 1 છે. એટલા માટે જ્યારે 45 હોય તો સામેની બાજુ ટાવરની ઊંચાઈ અને પાસેની બાજુ પડછાયાની લંબાઈ એ સમાન હાઈ થાય. મતલબ કે આપણું આ જે વિધાન છે ને એ 100% સાચું છે. આગળ જોઈએ છે મિત્રો, આ વાક્ય તમારે ગોખી નાખવાનું છે. એક કાટકોણ ત્રિકોણમાં એક લઘુકોણનું માપ 30 અંશ છે તો તે ખૂણાની સામેની બાજુનું માપ કર્ણના માપથી અડધું હોય. જોજો, તમને આવું કહે છે કે આવી રીતે મિત્રો એક કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણમાં આ જે છે મિત્રો આ કાટખૂણો છે, એટલે કે આ કેટલું કહેવાશે? 90 કહેવાશે. આ ખૂણો છે ને મિત્રો એ 30નો આપણને આપ્યો છે, એટલે લઘુકોણ છે, અને આ ખૂણો આપણને 60નો આપેલો છે. તો મિત્રો જે આ ધારો કે આ માપ 20નું હોય ને, 20નું, તો આ 30 અંશ હોવાના કારણે આ સામેની જે બાજુ છે ને એનું માપ 10 હશે. કેટલું હશે? 10. તો કર્ણના માપથી કેટલું હોય? અડધું હોય. આ નિયમ છે, એટલે આ તમારે સાચું કરવાનું છે. આગળ, 10 મીટર લાંબી નિસરણી દિવાલ સાત પર ગોઠવતા, એટલે સમજો કે આ 10 મીટર લાંબી નિસરણી છે, આ દિવાલ આપણે બનાવી દઈએ છીએ, બરાબર છે. ગોઠવવામાં આવે ત્યારે 5 મીટર ઊંચાઈએ પહોંચે છે, એટલે કે આ 5 છે, તો શું 30નો ખૂણો બનાવે કે નહીં એ આપણને પૂછેલું છે. તો ચેક કરીએ આપણે કે સાઇન 30 મૂકવું પડે, કારણ કે સામેની બાજુના છેદમાં કર્ણ કરવું છે, એટલે સાઇન 30 આપણે મૂકી દઈએ. તો સાઇન 30 બરાબર સામેની બાજુ 5 અને પાસેની બાજુ 10, તો 5 દુ 10, એટલે સાઇન 30ની કિંમત 1ના છેદમાં 2 આવે છે કે નથી આવતી? તો કે હા સાહેબ આવે જ છે ને, આવે છે, મતલબ કે સાચી વાત છે, બરાબર. 30નો ખૂણો જ બનાવતું હશે. આગળ, જમીન સાથે 30 અંશના ખૂણે ઢોળાવવાળા રસ્તા પર 20 મીટર ચાલતા જમીનથી 10 મીટર ઊંચાઈ પર પહોંચાય. આ પણ આપણે ચેક કરીએ છીએ અત્યારે કે શું આવશે આની અંદર જવાબની અંદર, બરાબર છે. એક જ મિનિટ મિત્રો, આપણે કોઈ જગ્યાએ ભૂલ તો નથી કરી રહ્યા ને? 10 મીટર લાંબી નિસરણી દિવાલ પર ગોઠવતા 5 મીટર ઊંચાઈએ પહોંચે છે, આથી નિસરણી દિવાલ સાથે 30 અંશનો ખૂણો બના, બરાબર છે, આ ઓકે છે. ચાલો આગળ વધીએ છીએ. જમીન સાથે 30 અંશના ખૂણે ઢોળાવવાળા રસ્તા પર 20 મીટર ચાલતા જમીનથી 10 મીટર ઊંચાઈ પર પહોંચાય. આ પણ આપણે ચેક કરીએ છીએ. આ જમીન છે, બરાબર છે મિત્રો. અહીંથી આપણે 30 30 અંશના ખૂણે આપણે જવાનું છે. આવી રીતે 30 અંશના ખૂણે જઈએ છીએ તો આપણે કેટલી હાઇટ પર પહોંચી શકીએ? એટલે આપણે હાઇટ બરાબર એ અહીંયા આપેલી છે 10. આપણે 20 ચાલીએ છીએ એટલે કે અહીંથી આપણે 20 ચાલીએ છીએ એટલે 20 અહીંયા આવશે અને આ ખૂણો 30નો છે. તો આપણે મિત્રો આગળ જે કર્યું સેમ કરવાનું, સાઇન 30, કારણ કે સામેની બાજુના છેદમાં કર્ણ હોય એટલે 10ના છેદમાં 20 મૂકવાના. અહીંયા જુઓ તમે 0 0 કટ થઈ જાય છે એટલે સાઇન 30 અંશની કિંમત કેટલી મળે આપણને? 1ના છેદમાં 2 મળે છે. એટલે આ વિધાન પણ આપણું કેવું છે? સાચું છે. આગળ સાઇન 40 અંશ મોટા છે સાઇન 20 કરતા. હવે જો મિત્રો તમને ખાસ સમજજો કે સાઇન 0 અને સાઇન 90, તો મિત્રો સાઇન 0 અંશની કિંમત છે ને 0 છે, જ્યારે સાઇન 90ની કિંમત 1 છે. એટલે જેમ ખૂણો વધે છે ને, ખૂણો વધે છે તેમ તેમ તેની વેલ્યુ પણ વધે છે, બરાબર છે. તો જો આમાં સાઇન 40 એ મોટી કિંમત, તો એનું માપ પણ કેવું હશે? મોટું હશે. અને સાઇન 20 એ નાની કિંમત એટલે એનું માપ પણ કેવું હશે? નાનું હશે. મતલબ કે આ એકદમ રાઈટ છે. આ કેવું છે મિત્રો? એકદમ રાઈટ છે, બરાબર છે. આગળ જઈએ છે કોસ 40 અને કોસ 20. તો તમને ફરી સમજાવું કે કોસ 0ની કિંમત હોય તો 1 છે અને કોસ 90ની કિંમત મિત્રો 0 છે. અહીંયા તમે જો કે તમે 0થી લઈને 90 તરફ જાઓ એટલે જ્યારે ખૂણો વધે છે ને ત્યારે માપ ઘટે છે, બરાબર છે. ત્યારે માપ મિત્રો ઘટે છે. જો જ્યારે ખૂણો વધે છે, ખૂણો 0થી લઈને 90 પર જાય તો માપ 1થી લઈને 0 તરફ જતું હોય છે, મતલબ કે ઊંધું હોય. તો આમાં કોસ 40ની કિંમત ખરેખર નાની હોવી જોઈએ, કેવી હોવી જોઈએ? નાની. અને કોસ 20ની કિંમત ખરેખર મોટી હોવી જોઈએ, પણ અહીંયા એવું છે નહીં. અહીંયા કોસ 20ની કિંમત આપણને નાની આપેલી છે, એટલા માટે આ વિધાન જે છે મિત્રો આપણું કેવું છે? ખોટું બની જાય છે, બરાબર છે. ચલો એવી રીતના આગળ વધીએ છીએ આપણે. આગળ આગળ દાખલા નંબર 8 તરફ જઈએ છીએ. હવે એમાં શું કરવાનું છે? તો ટેન 40, ટેન 40 અને ટેન 20. તો સૌથી પહેલા મિત્રો આપણને ટેનનું ખબર હોવી જોઈએ કે ભાઈ ટેન 0ની કિંમત કેટલી છે અને ટેન 90ની કિંમત કેટલી છે. ટેન 90ની કિંમત કેટલી છે? તો મિત્રો ટેન 0ની કિંમત 0 છે અને ધીરે ધીરે આ કિંમત વધતી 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 જાય છે, બરાબર છે. અને છેલ્લે અવ્યાખ્યાયિત એટલે કોઈ કિંમત મળતી નથી, પણ મતલબ 0થી લઈને કિંમત આગળ તરફ વધે છે. એટલે 0થી 90 ખૂણો વધે છે તો 0થી આગળ સંખ્યા પણ વધારે વધે છે. એટલે આપણું આ વિધાન સાચું છે કે ટેન 40ની કિંમત એ ટેન 20ની કિંમત કરતાં વધુ જ હશે, ઓછી હશે નહીં. આગળ જોઈએ છે, કોઈ લઘુકોણ થીટા માટે કોસેક થીટા એ મોટો હોય. જો જોઈએ આપણે કોસેક, ધારો કે આપણે કોસેક 30 મૂકીએ, બરાબર. ધારો કે કોસેક આપણે 30 મૂકીએ, 30, તો શું મળે જવાબ, શું મળે એનો? તો શું જવાબ એનો 1 કરતાં મોટો મળે છે? ચેક કરીએ આપણે. તો કોસેક 30ની કિંમત મિત્રો 2 છે. કેટલી છે? 2. અને 2 એ 1 કરતાં મોટી છે જ, હે ને? 2 જે કિંમત છે મિત્રો એ 1 કરતાં મોટી છે. ધારો કે કોસેક 45 મૂકું, કોસેક 45 મૂકું તો શું એ 1 કરતાં મોટી છે? તો મિત્રો કોસેક 45ની કિંમત √2 છે અને √2ની કિંમત આવે 1.44 કાં તો 1.41, તો એ પણ મિત્રો 1 કરતાં મોટી છે. એટલે સાચી વાત છે, આ વિધાન આપણું એકદમ સાચું સાબિત થાય છે. આગળ, કોઈ લઘુકોણ થીટા માટે સેક થીટાની કિંમત નાની છે 1 કરતાં? જોઈ લઈએ, સેક થીટાની કિંમત નાની છે 1 કરતાં, તો સૌથી પહેલાં આપણે સેક 30થી ટ્રાય કરીએ. આપણે સેક 30ની કિંમત ટ્રાય કરીએ તો સેક 30ની કિંમત કેટલી છે મિત્રો? તો કે સેક 30ની કિંમત 2ના છેદમાં √3 છે. 2ના છેદમાં √3 છે. જોજો, સમજાવું તમને મેં. અહીંયા 2 અને મિત્રો √3ની કિંમત 1.73 કેટલા મૂકીએ છીએ? 1 પોઈન્ટ આપણે 73 મૂકીએ. તો જોજો અહીંયા 2ના છેદમાં મિત્રો કદાચ 2 બી હોત ને 2, તો એ આપણો જવાબ શું આવતો? 1 આવતો, બરાબર. એટલે અહીંયા 1.73 છે, 2 કરતાં પણ મિત્રો નાની સંખ્યા છે, એટલે ઉડાવતા છેલ્લે 1 પોઈન્ટ સમથિંગ આન્સર મળશે. એટલે 1 કરતાં આપણને મોટી સંખ્યા જ મળશે અહીંયા, બરાબર છે. 1 કરતાં આપણને નાની સંખ્યા નહીં, 1 કરતાં અહીંયા મોટી સંખ્યા મળશે. હું તમને બીજી રીતે સમજાવ્યું હતું તો અહીંયા સાઇન 60 મૂકો, જો સાઇન 60 મૂકો આપણે, બરાબર. સાઇન, સોરી સાઇન ક્યાં, કોસ, માફ કરજો, સેક, બરાબર છે. સેક 60 મૂકીએ આપણે, તો સેક 60ની કિંમત ચેક કરીએ. સેક 60ની કિંમત 2 છે, તો શું 2 જે છે એ 1 કરતાં નાના છે? તો કે ના ભાઈ, 2 1 કરતાં નાના નથી. મતલબ કે આપણું જે વિધાન છે કેવું છે અહીંયા? ખોટું પડે છે. કમ્પ્લીટ. તો આ હતા આપણા પ્રશ્નો, આ હતા આપણું ચેપ્ટર. મિત્રો આખે આખું ચેપ્ટર 9 તમને ક્લિયર કરાવેલું છે. તમામે તમામ દાખલાઓ તમને ઇઝીલી આવડી જાય એવી રીતે તમને ભણાવેલા પણ છે. તો ખાસ મિત્રો તમારે હવે શું કરવાનું છે? તમારે આની ભરપેટ પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ કર્યા વગર મિત્રો કોઈ મેળ પડશે નહીં. હું તમને અહીંથી ગમે તેટલું ભણાવી દઈશ, તમને ગમે તેટલી રીત સમજાવી દઈશ, પણ જો તમે મિત્રો પ્રેક્ટિસ નહીં કરો ને તો એનો કોઈ મતલબ રહેશે નહીં. તો ખાસ આની પ્રેક્ટિસ કરીને દાખલાઓ તમામ શીખી લેજો. અને આની સિવાય પણ તમને કોઈ જગ્યાએ દાખલા જોવા મળે ચેપ્ટર 9 જેવા, તો એ પણ તમારે ટ્રાય કરવાના છે. મિત્રો આની પછીના વિડીયોની અંદરથી આપણે હવે શરૂઆત કરશું ચેપ્ટર નંબર 10. ખૂબ જ મસ્ત મજાનું ચેપ્ટર છે, નામ છે એનું વર્તુળ, બરાબર છે. વર્તુળ ચેપ્ટર આપણે શીખવાના છે, એ પણ ખૂબ મસ્ત મજાનું ચેપ્ટર.
એ આની પછીથી શરૂઆત કરશું. તો તમને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ખાસ મારી દેજો. તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી મિત્રો શેર પણ કરી દેજો. અને જો તમે ચેનલ પર નવા છો અને આવા ને આવા તમે વિડીયોઝ જોવા માગો છો તો Nachiket Studyને ખાસ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર.